નમસ્કાર, નોનસ્ટોપ નેશનલની શરૂઆત કરીએ તે પહેલા દેશ અને દુનિયાના મહત્વના સમાચારો જોઈએ અમારા AI Anchor આસ્થા સાથે.
નમસ્કાર, હું છું આસ્થા. આજની મહત્વની ખબરો પર નજર કરીએ. ભારતના ડીઆરડીઓ ખાતે નેશનલ ઓપન એર રેન્જે માર્ક ટુ એ વેપનનું સફળતાપૂર્વક પરીક્ષણ કર્યું. ત્રીસ કિલોવોટની ક્ષમતા ધરાવતું આ વેપન ડ્રોનને સફળતાપૂર્વક નષ્ટ કરી શકે છે. મ્યાનમારમાં આવેલા વિનાશક ભૂકંપ બાદ ભારતે મિશન બ્રહ્મા શરૂ કર્યું હતું. મિશન બ્રહ્મા અંતર્ગત મ્યાનમારને રાહત સામગ્રી પહોંચાડવામાં આવતી હતી. તે સમય દરમિયાન આઈએએફ પર સાયબર એટેક થયો હતો, ત્યારે વાયુસેનાના પાયલોટે મિશન આઈએનએસ દ્વારા આને ઓપરેશનને સફળતાપૂર્વક પાર કર્યું હતું. પંજાબ નેશનલ બેંકમાં છેતરપિંડી કરનાર મેહુલ ચોકસી ભારત પરત ફરી રહ્યો છે. આ કૌભાંડ આચર્યા બાદ તે બેલ્જિયમમાં છુપાયો હતો, જોકે તેને ભારત લાવવાની કાર્યવાહી કરવામાં આવી છે. મુર્શિદાબાદમાં થયેલી હિંસાના પગલે પાંચસો લોકોએ સરકારી શાળામાં શરણ લીધી હતી. બાળકોનો અભ્યાસ ખોરવાયો હતો અને લોકોનું જનજીવન પર પણ અસર થઈ હતી. ત્યારે આ ઘટનામાં ત્રણ લોકોના મોત થયા. પ્રધાનમંત્રી મોદી હરિયાણાના હિસાર પહોંચ્યા હતા, જ્યાં તેમણે હિસાર એરપોર્ટના નવા ટર્મિનલ્સનો શિલાન્યાસ કર્યો હતો. આ સાથે અયોધ્યા ફ્લાઇટને લીલી ઝંડી આપી હતી. દેશના ઘણા ભાગોમાં તાપમાન ચાલીસ ડિગ્રીથી ઉપર પહોંચી ગયું છે. ઘણા રાજ્યો જેવા કે રાજસ્થાન અને ગુજરાતમાં તાપમાન સતત વધી રહ્યું છે. ત્યારે આગામી દિવસોમાં એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થઈ રહ્યું છે, જેના કારણે ઊંચાઈવાળા વિસ્તારોમાં તાપમાન ઘટવાની અને હિમવર્ષા થવાની શક્યતા છે. આંધ્રપ્રદેશના અનકાપલ્લી જિલ્લામાં ફટાકડા ફેક્ટરીમાં ભીષણ આગ લાગી હતી. આ ઘટનામાં બે મહિલાઓ સહિત આઠ લોકોના મોત થયા હતા. જ્યારે રાજ્યના મુખ્યપ્રધાન એન ચંદ્રબાબુ નાયડુએ આ ઘટના પર દુઃખ વ્યક્ત કર્યું અને પીડિતોને સહાયની જાહેરાત કરી હતી. ઉત્તર પ્રદેશના અલીગઢમાં સાસુ જમાઈની પ્રેમ કહાનીમાં નવો ખુલાસો થયો છે. અગાઉ પણ આ યુવક આવા જ ગુનામાં ફસાઈ ચૂક્યો હતો. યુવક અન્ય એક મહિલા સાથે એક વર્ષ પહેલા ભાગી ગયો હતો અને પરત ફર્યો હતો, જોકે બદનામીના ડરના કારણે આ અંગે ફરિયાદ નોંધાઈ ન હતી. દિલ્હીમાં જૂના વાહનોના સંચાલન માટે નવી માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી છે, જેમાં વર્ષ બે હજાર ચોવીસથી દસ વર્ષથી જૂના ડીઝલ વાહનો અને પંદર વર્ષથી જૂના પેટ્રોલ અને સીએનજી વાહનોનું રજીસ્ટ્રેશન રદ કરવામાં આવ્યું છે. અમેરિકાના વેક્સનસિનની સત્તર વર્ષીય નિકિતા કાસાબ પર યુએસ પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પની હત્યાનું કાવતરું ઘડવાનો અને તેના માતા પિતાની હત્યા કરવાનો આરોપ છે. પોલીસને તેની પાસેથી નાઝી તરફથી સામગ્રી મળી, જે દર્શાવે છે કે તે અમેરિકામાં મોટું પરિવર્તન લાવવા માંગતો હતો. કાસાબ પર હત્યા અને ચોરી જેવા ગંભીર આરોપો પણ છે. હત્યાના પ્રયાસ બાદ આ યુવક અમેરિકામાં બદલાવ માંગતો હતો. આભાર. આવી જ ખબરો સાથે ફરી મળીશું આવતીકાલે રાત્રે નવ વાગે AI Anchor આસ્થા સાથે.